મટુંડાવ ટુંડાવ ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચ તરીકે ચૂંટણી કરાઈ હતી તેમાં ડેપ્યુટી સરપંચ અજય અજીત ભાલાવતની સરપંચ તેમજ છ સભ્યો દ્વારા વોટ આપી કરાઈ હતી તેમાં કુલ સાત મતથી જીતેલા ઘોષિત કર્યા હતા સાવલી તાલુકાના ટુંડાવ ગ્રામ પંચાયત ખાતે ડેપ્યુટી સરપંચની ચૂંટણી શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થઈ હતી ડેપ્યુટી સરપંચ તરીકે અજીત ભાલાવતને ચૂંટણી કરી જીતેલા ઘોષિત કર્યા હતા સાવલી તાલુકાના ટુંડાવ ગામની ગ્રામ પંચાયત ખાતે ડેપ્યુટી સરપંચની ચૂંટણી યોજાઈ હતી ગ્રામ પંચાયત કચેરી ખાતે તલાટીકમ મંત્રી સરપંચ સહિત સભ્યો ઉપસ્થિત રહેવા સાથે ડેપ્યુટી સરપંચ પદમાં વોર્ડ નંબર 2 ના ઉમેદવાર અજિત ભાલાવાતની ચૂંટણી કરી વિજેતા જાહેર કરાયા હતા ટુંડાવ ગ્રામ પંચાયત કચેરીની બહાર ઉપસ્થિત અજીત ભાલાવાતના સમર્થકોમાં ભારે ખુશીની લહેર છવાઈ ગઈ હતી સરપંચ તેમજ સભ્યોની સાથે ખભે ખભો મિલાવી ને રોડ રસ્તા પાણી વિકાસના કામો કરીશું આજ રોજ ટુંડાવ પંચાયતની અંદર ઉપપ્રમુખની ઉપ સરપંચની જે બેઠક માટે ઇલેક્શન થયું તેમાં સાત મતોથી મને જીત જીત હાસિલ થઈ છે ટુંડાવ ગામ વતી ટુંડાવના જે નાના મોટા જે પ્રશ્નો છે જે વિકાસના કાર્યો છે એ વિકાસના કાર્યો હું પૂર્ણ કરીશ અને સરપંચની સાથે ખભેથી ખભો મનાવીને કામ કરીશું અને પંચાયતની અંદર ગરીબ વર્ગના લોકોનું વધારે કામ અને ગરીબ વર્ગને ઉપર લાવવા માટે પ્રયત્ન કરીશું અને ટુંડાવ ગામની અંદર જે તળાવની સાફ સફાઈ છે ગટરના જે પ્રશ્નો છે પાણીના જે પ્રશ્નો છે પ્રશ્નો તાત્કાલિક ધોરણે નિકાલ કરીશું અમે અને ટુંડાવ ગામની અંદર જે પોલ્યુશન માટે જે ફેક્ટરીઓ અત્યારે હાલ ચાલી રહી છે પોલ્યુશનની ફેક્ટરીઓ પણ બંધ કરવા માટે પ્રયત્ન કરીશું સાથે સાથે ટુંડાવ ગામની અંદર જે મારા સાત મત જે મને મળ્યા છે સાથે સાત મતના જે મતાધિકારવાળાના જે સભ્યોને હું મારા તરફથી એમને અભિનંદન પાઠવું છું અને એમનો મને મત આપ્યો એમનો કિંમતને પવિત્ર મત મને આપ્યો એ આપવા બદલ હું એમનો આભાર વ્યક્ત કરું છું સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરો